સહકારી સંસ્થાઓના અનેક ચૂંટણીઓ આપણે જોયા, અનેક આયોજનો જોયા કે જે આયોજનો રાજકીય રીતે કેટલા બધા પાસા બદલાવી નાખતો છે સહકારી ક્ષેત્રમાં. પરંતુ ગુજરાતમાં ખૂબ ચર્ચિત આ વખતે ઇફકોના ડિરેક્ટરની ચૂંટણી બની. આમ તો ચેરમેનની હજી નહોતી, પહેલા ડિરેક્ટરની ચૂંટણી હતી, છતાં પણ ખૂબ ચર્ચિત બની, કારણ કે એવું કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું હતું બીપીન પટેલ એટલે કે બિપિન ગોતાને, અને Bipin gota ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા, દેશના ગૃહમંત્રી Amit shah ની ખૂબ નજીકના, એવું પણ કહેવાય છે કે એમના પર ચાર હાથ છે, તેમને મેન્ડેટ ભાજપે આપ્યું હતું ઇફકોના ડિરેક્ટરની ચૂંટણી લડવા. આમ આ ચૂંટણીમાં મેન્ડેટની કોઈ સત્તાવાર જરૂરિયાત હોતી નથી, કારણ કે આ ચૂંટણી મેન્ડેટના આધારે લડવાની હોતી નથી. પરંતુ છતાં પણ ભારતીય જનતા પાર્ટીનું ખૂબ મોટું સમર્થન છે એવું માની લઈએ, તેને મેન્ડેટ કહી દઈએ તો તેની સામે ભાજપના જ નેતા, ભાજપની સરકારમાં મંત્રી પણ રહી ચૂક્યા છે તેવા જયેશ રાદડિયા, કે જે વિઠ્ઠલ રાદડિયાના પુત્ર છે, તેમને જાણે બંડ પુકાર્યો હોય તે પ્રકારે ઇફકોના ડિરેક્ટરશીપ માટે ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી દીધી અને હવે પરિણામ પણ આવી ગયું છે. Bipin gota હારી ગયા છે અને કહેવાય કે જંગી લીડથી જયેશ રાદડિયાને જીત મળી છે ઇફકોના ડિરેક્ટરશીપના પદ માટે. હવે ચેરમેનની ચૂંટણી ચાલી રહી છે, શું પરિણામ આવશે તેની પણ આપણે જો આ શો દરમિયાન જાહેરાત થઈ જશે તો વાત કરીશું, પરંતુ હાલ વાત કરવી છે કે આ પ્રકારનું કોથળી Bipin gota કેમ ખાઈ ગયા? તેમના પર જો Amit શાહના ચાર હાથ છે, જેમને એવું કહેવામાં આવે છે કે સહકારી ક્ષેત્રે Amit shah જે પાસી ગણાતા હતા, પરંતુ આ પાસાને પડકારી દીધા. અત્યારે સૌરાષ્ટ્રના દિગ્ગજ રાજકીય નેતા તો ઠીક છે, પણ સહકારી નેતા તરીકે ઓળખાતા વિઠ્ઠલ રાદડિયાના પુત્ર જયેશ રાદડિયા, અને હવે ઠેર ઠેર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઉજવણી પણ થઈ રહી છે, જેથી રાજકીય પરિવર્તનની પણ વાર્તાઓ શરૂ થઈ છે અને વાર્તાઓ કઈ નજીકમાં કોઈ ચૂંટણી નથી. માટે આજે આ બધા જ પાસાઓ પર આપણે ચર્ચા કરીશું અમારા વરિષ્ઠ પત્રકાર Prashant Dayal સાથે, અને આપણે વિગતવાર સમજીશું કે આવું થયું કે અમિતભાઈના ચાર હાથ હોય તેવો ઉમેદવાર હારે અને પણ ભૂંડી રીતે, એ પણ જયેશ રાદડિયા જેવા સ્થાનિક આગેવાનથી આવું થયું.
નમસ્કાર. તુષાર, પહેલા તો આપણે જે વિષય ઉપર આજે વાત કરી રહ્યા છીએ ત્યારે આ વિષય શું કામ વાત કરીએ છીએ? આ એક સામાન્ય ડિરેક્ટરની ચૂંટણી હોય તો આપણે એની ચર્ચા શું કામ કરીએ છીએ? પણ ચર્ચા કરવા પાછળનું કારણ એવું છે કે જયેશ રાદડિયા ચૂંટણીમાં ઉભા રહ્યા, જીત્યા અને બિપિન ગોતાની હાર થઈ. પણ આખી ઘટના એટલા માટે મહત્વની બને છે કે એવું આપણે જો કહીએ કે બિપિન ગોતાની નહીં, આ Amit shahની હાર છે, તો જયેશ રાદડિયાએ Amit shahને હરાવ્યા છે એવું કહીએ તો પણ જરા પણ અતિશયોક્તિ નહીં કહેવાય. અને એટલા માટે આપણે આજે બોલીશું બિંદાસ કાર્યક્રમ કરી રહ્યા છીએ, એટલા માટે કે પહેલી વખત, એટલે લગભગ અઢી ત્રણ દાયકા પછી પહેલી વખત કોઈએ Amit shahને ભારતીય જનતા પાર્ટીમાં પડકારવાની હિંમત કરી. આ જયેશ રાદડિયા કદાચ ઇલેક્શન હારી પણ જાય તો પણ આ ઘટના બહુ મોટી હતી કે Amit shah સામે બોલી શકાય, Amit shah સામે લડી શકાય અને Amit shah સામે જીતી પણ શકાય. તેનું તેની પ્રથમ ઈંટ, આ મંદિરની પ્રથમ ઈંટ જયેશ રાદડિયાએ મૂકી છે. માટે આ દિવસ, આ ઘટના બહુ મહત્વની છે. માત્ર ગુજરાત માટે જ નહીં, દેશના ભારતીય જનતા પાર્ટી માટે પણ બહુ મહત્વની છે. કારણ કે નરેન્દ્ર મોદી અને Amit shah પાર્ટીમાં એવો દબદબો હતો કે અમે કહીએ એ જ પૂર્વ દિશા અને એટલે જ અમારી સામે પડશો તો પૂરા થઈ જશો. એ જે એમણે શરૂઆત કરી તે કડકડ પૂરા પણ કર્યા છે.
મને તો દિગ્ગજ નેતા એવું પણ કહ્યું હતું કે મોદી સાહેબને એવું જોઈએ કે એક વખત ઇફકોની ચૂંટણી લડી બતાવે.
હા, આ તો પણ હારી છે.
બધા જ લડી.
હા, પણ આ સ્થિતિ નિર્માણ થઈ છે. પણ કેમ Amit shah આટલું મોટું નામ કેવી રીતે થયું? પહેલા સહકારી ક્ષેત્રમાં, એ પણ આપણે સમજી લેવાની જરૂર છે. ગુજરાતની અંદર કોંગ્રેસનું શાસન હતું, દેશમાં પણ કોંગ્રેસનું શાસન હતું, પણ Amit shahને બહુ ઝડપથી એ સમજાયું કે તમારે દેશનું કે રાજ્યનું રાજકારણ સમજવું હોય તો પછી તમારે સહકારી ક્ષેત્રમાં દાખલ થવું એ અનિવાર્ય છે. અને Amit shah સહકારી ક્ષેત્રમાં દાખલ ત્યારે થયા કે જ્યારે કોંગ્રેસનું શાસન હતું. અને એમની જે પહેલી શરૂઆત હતી એ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર તરીકે તે એન્ટ્રી લે છે, જ્યારે કોંગ્રેસનો દબદબો હતો માત્ર રાજ્યમાં નહીં પણ આખા દેશમાં, અને સહકારી ક્ષેત્રો બધા જ, બધી જ મોટી બેંકો, બધી જ એપીએમસીઓ, બધી જ મંડળીઓ, બધું જ જ્યારે કોંગ્રેસ હસ્તક હતું ત્યારે Amit shah એક ડિરેક્ટર તરીકે એન્ટર થાય છે અને પછી બહુ ઝડપથી એ સહકારી ક્ષેત્રે આગળ વધતા જાય છે અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન પણ થઈ જાય છે. એટલે કોંગ્રેસને પછાડી સૌથી પહેલા એમણે કંઈ હસ્તગત કર્યું હોય તો અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક હતી. અને એક ઘટના એવી પણ બને છે કે Amit shah એડીસી બેંકના ચેરમેન થાય છે, એ જ ગાળાની અંદર એક માધુપુરા બેંક ફ્રોડ થાય છે, જેની હમણાં છે કે આટલા વર્ષે ચાર્જશીટ થઈ અને માધુપુરા બેંક કેતન શેરબજારના વેપારી હતા કેતન પરીખ, એને મોટું ભંડોળ આપે છે ને એમાં બેંક ખાડામાં પડે છે, બેંક ડૂબી જાય છે, જેના પગલે ગુજરાતની સત્તર બેંકો બંધ થાય છે એક સામટી. આ બહુ મોટું સેટબેક હતો.
ફડચામાં ગઈ એટલી બધી બેંકો એક સાથે.
હા હા, એટલે મોટો આઘાત એ હતો કે લોકોની લાખો રૂપિયાની લોકો ગરીબ લોકોએ સહકારી બેંકોમાં મૂકેલી મૂડી, પણ એ બધી બેંકોને ફરી ઊભી કરવા માટે Amit Shah એ જે કામ કર્યું એ બહુ મોટું મોટું એટલા માટે હતું કે માધુપુરા બેંકને ફડચામાં લઈ ગયા વગર ભારત સરકાર પાસેથી ચારસો ને ચોસઠ કરોડ રૂપિયા એ સમયમાં, એટલે હું વાત કરું છું બે હજાર બે ત્રણની, ત્યારે લાવ્યા, લોકોને પૈસા ચૂકવવામાં આવ્યા અને ધીરે ધીરે બધી બેંકોના જે થાપણદારો હતા એ પૈસા ચૂકવ્યા.
હા, એમની તો મરણ મૂડી કહેવાય.
અને ત્યારે આ Amit Shah નું નામ સહકારી આગેવાન તરીકે બહુ મોટું થયું, કારણ કે લોકોને એક એવો ભરોસો એમણે અપાવ્યો કે આ જે સહકારી બેંકો છે ચોક્કસ એમનું કામ હતું સરસ. એમના પછી એમની નજર ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક ઉપર હતી, જે જયરામભાઈ પટેલ પાસે હતી. જયરામભાઈ પટેલ કોંગ્રેસી નેતા હતા. એમના અવસાન પછી એમણે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક પણ હસ્તગત કરી, આજે એમની પાસે છે. અને આજે મોટા ભાગની જિલ્લા સહકારી બેંકો છે ભારતીય જનતા પાર્ટી, સ્ટેટ કોઓપરેટિવ બેંક પણ ભાજપ હસ્તક છે.
પણ આ જયેશ રાદડિયાની વાત કરીએ છીએ ત્યારે આપણે એ પણ યાદ રાખવું પડે કે આરડીસી ની અંદર આ રાદડિયા પરિવાર કોઈનો પગ પેસારો હજી સુધી નથી કરવા દીધો.
હા, નથી કરવા દેતું.
જયેશ રાદડિયા આજે ચેરમેન છે, એમના પિતા વિઠ્ઠલ રાદડિયા ચેરમેન હતા.
હા, એટલે ત્યાં પણ એમની ઈચ્છા તો હશે જ અમિતભાઈની કે રાદડિયા પરિવારનો અસ્ત થાય અને એમને કોઈ પોતાનો માનીતો માણસ બેસે, પણ એવું શક્ય નથી બન્યું. અને બધી એપીએમસીઓ પણ હવે એમના હસ્તક છે અને કઈ એપીએમસીમાં કઈ બેંકમાં કોણ ચેરમેન બને, કોણ ડિરેક્ટર બને, એ બધું જ Amit Shah ને પૂછીને થતું હોય ત્યારે ઇફકોની અંદર થતું હતું, હવે એવું કહીશું, એવું થતું હતું ત્યારે એક માણસ ઊભો થાય છે, એક નેતા ઊભો થાય છે અને એ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટને પડકારી ચૂંટણીમાં ઝંપલાવે છે.
થતું હતું.
કારણ કે જે રાદડિયાને એ પણ ખબર છે કે Amit Shah ને પડકારવાથી શું થાય, છતાં પણ મને એવું લાગે છે વિઠ્ઠલ રાદડિયાનો જીન્સ છે.
પણ હું હું જુદી રીતે જોઉં છું કે Amit Shah ને પણ અને ભાજપને પણ કદાચ ખબર છે કે જયેશ રાદડિયા આપણને પડકારે તો એમને પડતા મૂકવાથી સૌરાષ્ટ્રમાં શું થાય, એટલા માટે પણ કદાચ એમનું આ બધું સહન થતું હોય.
હમ હા, નહીં, પણ આમાં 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 ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સ્થિતિ સર્કસના સિંહ જેવી છે મોટે ભાગે. એ ખરેખર શક્તિશાળી લોકો છે, પણ એમને એવું લાગે છે કે રિંગ માસ્ટર એ આ શક્તિશાળી છે.
એ આપણા કરતા શક્તિશાળી.
પણ જયેશ રાદડિયા નામના એક સિંહને ખબર પડી કે રિંગ માસ્ટરની શક્તિશાળી તો હું જ છું, ખેલ તો હું જ બતાડીશ, તમે સાઈડ પર ઉભા રહો.
હમ જયેશ રાદડિયા તો ચૂંટણી પહેલા એક જાહેર સભામાં એક એમના એક મંચ પરથી બોલ્યા હતા કે આ ખેતર મારા બાપનું છે, એને કેમ સાચવવું એ મને ખબર છે ને હું જ સાચવીશ.
હમ હમ હમ
અને અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ લોકો આ પોસ્ટ મૂકી રહ્યા છે
હમ.
નહીં, એટલે માની લો કે આપણે વાત કરીએ તો દરેકે પોતાના ક્ષેત્રની અંદર બહુ હોશિયાર બહાદુર લોકો છે, મહેનતુ લોકો છે, પોતાનું એક કાર્યક્ષેત્ર છે, એવા ઘણા બધા લોકો છે. જયેશ રાદડિયાનું જેમ સૌરાષ્ટ્રમાં છે એમ વાત કરીએ તો ઠાકોર સમાજ કે ઓબીસી સમાજ ઉપર ઘણા બધા નેતાઓની પકડ છે, પણ એ બધા નેતાઓને એમણે ભારતીય જનતા પાર્ટીમાં લઈ નાના કરી દીધા. જયેશ રાદડિયાએ આ એક અપવાદ સાબિત થયો કે ભાઈ મોટો તો હું જ છું, આ મારું જ ખેતર છે અને હળ અહીંયા હું જ ચલાવીશ.
પણ એક વસ્તુ વિચારવા જેવી એ છે કે આપણી ગુજરાતના ઇફકોના જે ડિરેક્ટર પદ માટે જે વોટર્સ હતા, ડેલિગેટ જેને કહેવાય છે એની ભાષામાં, તો એકસો એસી ડેલિગેટે મત આપ્યા.
હમ હમ
કુલ એકસો બ્યાસી જેટલા ડેલિગેટ હતા, કોઈ બે વિદેશમાં હતા એટલે નહોતા આવ્યા મત નાખવા, બાકી બધા આવ્યા. એકસો એસી મત કુલ પડ્યા, એમાં એકસો ને તેર મત જે છે એ જયેશ રાદડિયાને મળે છે. સામા એટલે છેતાલીસ સુડતાલીસ મતની જે હાર છે યાર.
એટલે એનો અર્થ એવો થયો કે આજે એકસો તેર લોકો છે એને પણ ભાજપના મેન્ડેટને નકારી કાઢ્યું.
હા, તો આખું ગુજરાત જીતી લેતા હોય, સર કરી લેતા હોય ભારતીય જનતા પાર્ટી.
હા, એટલે છવ્વીસ બેઠકો તમે જીતી જતા હો, ઇફકોની ચૂંટણી તમે હારી જાઓ.
હા, વિધાનસભામાં એકસો છપ્પન બેઠકો
હા, અને જે પછી પાટીલ સાહેબ, સી આર પાટીલ સાહેબ આખી ઘટનાની વાત કરે છે, આપણને સહકારી ગણિત સમજાવે છે, પણ જયેશ રાદડિયાએ ખોટું કર્યું છે એવું બોલવાની હિંમત ન કરી, કારણ કે એમને ખબર છે કે જયેશ રાદડિયાએ પક્ષ વિરોધી કામ કર્યું છે, મેન્ડેટ.
એમણે ન કરી. એમને તો નહીં, પણ એમની વાતમાં પણ એક વિચારવા જોઈએ. એમને કીધું કે બે હોદ્દા હોય તો અમે આવું કરીએ છીએ, બરાબર? તો અત્યારે એમની સામે Bipin gota હતા, એ ગુજકો માસાલના વાઇસ ચેરમેન છે જ, તો એમાં બે હોદ્દા વાળો તો કઈ સવાલ હતો જ નહીં.
હમ
હોદ્દાનો સવાલ તો ત્યાં પણ એ જ હતો જેવો જયેશ રાદડિયામાં હતો.
હા, એટલે પહેલા હવે આપણે હમણાં સુધી અમિતભાઈની કે જયેશ રાદડિયાની વાત કરી, હવે બિપિન ગોતા ની વાત કરી. એમનું નામ છે બિપિન પટેલ, પણ મૂળ અમદાવાદના એક પરા જેને ગોતા ગામ તરીકે ઓળખાય છે ત્યાં રહે છે, એટલે Bipin gota તરીકે એ લોકો ઓળખે છે. અને અમિત શાહની જે રાજકીય સફર શરૂ થઈ એમાં પહેલેથી જ ઘણા બધા સાથીઓ આગળ વધતા ગયા, એમાંના એક સાથી છે. અમિત શાહની સાથે રહેવાના ફાયદા બધા લોકોને મળ્યા છે, દરેકને પોતાની હેસિયત પ્રમાણે સમૃદ્ધિ પણ મળી છે અમિતભાઈના આશીર્વાદથી, અને હા બધું બધું અમિતભાઈનું ખાસ ખાસું મળ્યું છે અમિતભાઈના આશીર્વાદને કારણે.
પદ પ્રતિષ્ઠા છે કઈ મામલે
અમિતભાઈના જે ખાસ લોકો છે ને, પછી એક તબક્કો એવો શરૂ થયો કે અમિતભાઈના જે ખાસ લોકો છે એમની વચ્ચે હરીફાઈ શરૂ થઈ કે કોણ વધુ ખાસ. હા, ખાસ લોકો તો છે દસ પંદર લોકો જે, હા, એમાં હું પહેલા નંબરે છું એવું સાબિત કરવા માટેની એક હરીફાઈ અમિતભાઈના નજીકના લોકોમાં શરૂ થઈ.
પ્રો પ્રો
એમાં બે પ્રકારના લોકો છે. એક પ્રકારના લોકો એવા છે કે જેમને રાજકારણમાં આગળ વધવું છે, અને કેટલાક લોકો એવા છે કે જેમને સહકારી ક્ષેત્રે આગળ વધવું છે. રાજકારણમાં જેમને આગળ વધવું હતું એમાં ઘણા બધા લોકો આગળ પણ વધ્યા, ઘણા બધા લોકો પાછળ પણ રહી ગયા, કોઈ કપાઈ ગયા, કેટલાક સમયની સાથે તાલ ન મિલાવી શક્યા, એટલે અમિતભાઈ સાથે તાલ ન મિલાવી શક્યા એટલે પડતા પણ મુકાયા.
હા, અત્યારે ભાજપમાં તો અમિતભાઈ સમય છે.
બરાબર, અમિતભાઈનો જ સમય ચાલે છે. પણ Bipin gota જેની સાથે પોતાની સરખામણી કરતા હતા, પોતાની કે હું જેટલો કદાવર છું, એમની એ જે હરીફાઈ હતી ને એ અજય પટેલ સાથે હતી, જે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના પણ ચેરમેન છે, જે સ્ટેટ કોઓપરેટિવ બેંકના પણ ચેરમેન છે, જે હવે તો એમાં પણ છે, રેડ ક્રોસમાં પણ છે, ઘણી બધી જગ્યાએ ઓલિમ્પિકમાં પણ એમને પદ મળ્યું છે.
ઓલ ઇન્ડિયા બેંક ફેડરેશનના
એ બહુ શક્તિશાળી નેતા છે, અજય પટેલના હસ્તક છે.
અત્યારે સહકારી બેન્કિંગ સેક્ટર આખું અજય પટેલના હાથમાં આપી દીધું છે.
એટલે ક્યાંક ને ક્યાંક બિપિન ગોતાને એવું થતું હતું કે હવે મારે નંબર વન થવું હોય તો અજય પટેલને પછાડવા પડે, હા મારે આગળ.
કૃષિ ક્ષેત્રમાં લડવું
પછી આપણને ખબર છે કે આપણે આપણે પોતે સ્ટોરી કરી હતી કે એમણે પોતાની એક પ્રાઇવેટ એપીએમસી અને અમદાવાદ એપીએમસી પૂરી કરવી હતી.
યાર્ડમાં એપીએમસી
બિપિન પટેલ અને અજય પટેલ વચ્ચે તમે સામ્યતા શું છે અથવા ખાસિયત શું છે? તો અજય પટેલ પોતાના સંબંધ, પોતાની તાકાત, પોતાની સમૃદ્ધિ, પોતાની વગ બધું જ ઉપયોગ કરી પોતાનું કામ કરે છે, એટલે એમને જે જવાબદારી સોંપાઈ છે. બિપિન ગોતાની નબળી બાબત બાબત એ છે કે તમામને અમિતભાઈએ કહ્યું છે, અમિતભાઈની ઈચ્છા છે, અમિતભાઈ સાથે વાત થઈ છે, બધી જ વાત અમિતભાઈના નામે કહેવાની ટેવ પડી ગઈ છે. હવે અમિતભાઈને કોણ પૂછવા જાય?
ખબર પણ ના હોય.
હમ અમિતભાઈને ખબર પણ ના હોય. જે આપણે એપીએમસી માં જોયું હતું, એપીએમ સહકારી અધિકારીઓ પાસે એમણે પોતાનું ધાર્યું કરાવવાનો પ્રયત્ન કર્યો. સદનસીબ ભૂપેન્દ્રભાઈ જેવા સીએમ બેઠા છે એટલે એ એમનું પાસું ચાલ્યું નહીં. એટલે લાંબા ટાઈમથી બિપિન ગોતાની ઈચ્છા હતી કે કા મને એડીસી બેંકના ચેરમેન બનાવો, કા મને તમે સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન બનાવો. અને એટલે એ પોતે પણ ડિરેક્ટર છે આ બેંકોમાં, એને એટલા માટે સતત અજય પટેલને ડિસ્ટર્બ કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા એવી મારી પાસે જાણકારી છે કે અજય પટેલ ડિસ્ટર્બ થાય અને અજય પટેલ સામે ચાલીને છોડી દે અને મને આ લાડવો મળી જાય એવી ઈચ્છા હતી. પણ અમિતભાઈને ચોક્કસ ખબર છે કે જો પસંદગી કરવાની આવે બિપિન ગોતા અને અજય પટેલ વચ્ચે તો કોની કરવી?
તો કે માથેરીને પૂરા કરી હોય એવું પણ ભલે,
એક એ તરફ જ હું જઈ રહ્યો છું. એટલે હવે તમે મને કંઈક આપો, મારે મોટા થવું છે, એટલે એવું બની શકે કે ભાઈ ચાલો ઇફકોની ચૂંટણી લડો, તમે મેન્ડેટ આપ્યો. હું જ્યારે એવું કહી રહ્યો છું કે હાર્યા, અમિતભાઈ હાર્યા છે, બિપિન ગોતા હાર્યા નથી, ત્યારે મને ભાજપના નજીકના માણસે એવું કીધું કે તમને શું લાગે છે કે અમિત શાહની ઈચ્છા ન હોય તો જયેશ રાદડિયા મેદાનમાં આવે? અમિતભાઈની ઈચ્છા હતી જ કે જયેશ રાદડિયા મેદાનમાં આવે અને જયેશ રાદડિયા જ જીતે. આવું પણ હોઈ શકે, રાજકારણમાં બધું જ શક્ય છે, કારણ કે કોઈ કાયમી મિત્ર હોતો નથી, કોઈ કાયમી દુશ્મન હોતો નથી, બધું જ જરૂરિયાતને આધારે નક્કી થતું હોય છે. પણ છતાં હું માનું છું કે બિપિન ગોતા એટલા કદાવર માણસ નથી કે અમિતભાઈ એને રાજી કરવાનો પ્રયત્ન કરે.
એના કરતા પણ મોટું એક ગણિત એના ચાન્સ મને ઓછા એટલા માટે લાગે છે, એનું મારી પાસે કારણ પણ
ના, મને ઓછા લાગે છે. એનું કારણ એવું છે કે એ બિપિન ગોતાને એવું કહી શકે કે નથી લડવાની ચૂંટણી, બસ વાત પૂરી થઈ જાય.
આ જો એક તો એમની પ્રેસ્ટીજ ડાઉન થઈ કે એમનો ઉમેદવાર
હા, કારણ કે આ કે બધા લોકોને અમિતભાઈ સમજાવવા ન જઈ શકે કે હા હું રમત રમતો હતો અને મેં જાતે બિપિનને હરાવી દીધો છે, એવું એ ન કહી શકે.
કે હું તો રમત રમતો હતો. બીજા નંબરનું કે પાસઠ કરતા વધારે મત સૌરાષ્ટ્રની અંદર જે હતા એ આસપાસ જ હતા જયેશ રાદડિયાની, દિલીપ સંઘાણીની.
હા, અને જ્યારે અમિતભાઈ તો હવે દિલ્હી રહે છે, પણ અમિતભાઈ સતત ખુશ રહે એવા પ્રયત્ન Bipin gota ખૂબ કરતા હોય છે અને એના માટે કોને રાજી રાખવા તો અમિતભાઈના ધ્યાનમાં હોય, એટલે જય શાહ, જે અમિત શાહના દીકરા પ્રતિનિધિ છે, હવે એમને રાજી રાખવાનો સતત પ્રયત્ન કરતા હોય છે. હવે કે જય શાહ દુખી ન થઈ જાય, જય શાહને કોઈ તકલીફ ના પડે, જેથી કરી અમિત શાહની નજીક રહે. અને અમિત શાહે એનું ઇનામ પણ આપ્યું કે ચાલો ચૂંટણી લડો, અમે તમને આદેશ આપીએ છીએ, પણ એ આદેશ ચાલ્યો નહીં અને બિપિન ગોતા નથી હાર્યા, Amit shah હાર્યા છે, માટે આ ચૂંટણી અગત્યની છે. આ એક ચૂંટણી તમે હારી જાઓ તો શું ફેર પડે એવો પણ એક પ્રશ્ન થાય. મને બરાબર યાદ છે કે સાબરમતી જેલમાં રહેલા અતીક અહેમદનો કેસ એક ઉત્તર પ્રદેશની જેલમાં ચાલતો હતો અને અતીક અહેમદ સામે એક માણસે જુબાની આપી અને અતીક અહેમદ સાબરમતી જેલમાં બહુ ડિસ્ટર્બ થઈ ગયા અને એની સાથે રહેલા એક કેદી પૂછ્યું કે ક્યું ચિંતા કરતે હો? તો ત્યારે અતીક અહેમદે એવું કીધું, ચિંતા એની નથી કે એક માણસે મારી વિરુદ્ધ જુબાની આપી, પણ કોઈ કે મારી વિરુદ્ધ જુબાની આપી એનો અર્થ એવો છે કે મારી સામેનો ડર તૂટી રહ્યો છે. અને આજે એક છે, કાલે બે, ત્રણ, ચાર ઊભા થશે. આજે એવું થયું છે કે આ ચૂંટણી હારી ગયા એની ચિંતા નથી, પણ અમિત શાહનો ડર તૂટી રહ્યો છે. Amit shah સામે લડી શકાય, જીતી શકાય એવું હવે શરૂઆત થઈ છે. એ બહુ ઘાતક અને એલાર્મિંગ છે.
હવે તમે જે કારણ સમજાવ્યું કે આ આટલું બધું ઇન્ટરેસ્ટ શું કરવા ઇફકોમાં બધાને, એક બીજું મારી જોડે એક તારણ છે. iffco છે ને અત્યારે પાંચ કરોડ કરતા વધારે ખેડૂતો સાથે કોઈને કોઈ રીતે સંકળાયેલી છે.
સંકળાયેલ છે. હમ
છત્રીસ હજાર સહકારી સંસ્થાઓ છે અને આ જે સંસ્થાના ચોપન વર્ષની જે સંસ્થા અત્યારે વટવૃક્ષ છે, એમાં લોકોને રસ શું કામ હોય રાજનેતાઓને? તો તમને કહું કે ચાર હજાર એકસો કરોડ કરતા વધારેનો આ ધંધો કરે છે. ખાતર બનાવતી કંપની નથી ખાલી. આપણને એમ લાગે ખાતરના કારખાના માટે શું અમિત શાહને આટલો રસ હોય, જયેશ રાદડિયાને કે ભાઈ દિલીપ સંઘાણીને.
હમ
પેલા રસ તો આખા ઇન્ડિયાને હોય છે, કારણ કે ચાર હજાર કરતા વધારે કરોડનો ધંધો છે. ત્રણ હજાર કરોડ ટેક્સને બાદ કરતા નફો કરતી આ સંસ્થા છે, ત્રણ હજાર કરોડ.
હમ
અને જાજુ દૂર નથી જવું, હમણાં આગલા વર્ષોમાં જ જઈએ અને એ તાજું તાજું છે, હમણાં જ આરોપીને જામીન મળ્યા. છસો ને પંચ્યાસી કરોડ રૂપિયાનું કૌભાંડ આ જ ઇફકોમાં થયું, મની લોન્ડરિંગ થયું અને જે પોટાશની એક કંપની હતી તેની સાથે નાણાંની જે કથિત નાણાંની જે લેવડ દેવડ થઈ એમાં ગપલો હતો છસો ને પંચ્યાસી કરોડ રૂપિયાનો. એટલે આમાં શું ઇન્ટરેસ્ટ બધાને હોતો હશે?
નહીં, એટલે સત્તા છે, કરોડો ખેડૂતો સંકળાયેલા છે અને પાવર છે, પૈસા છે, બધું જ છે અહીંયા. એટલે મને એવું લાગે છે કે કોઈ એક મિનિસ્ટર પાસે ખાતું હોય ને એના કરતા વધુ શક્તિશાળી સંસ્થા છે.
સહકારી સંસ્થાઓ વધારે પગાર કેટલા?
હા.
ચેરમેન છે, વાઇસ ચેરમેન છે, એની જે મને જાણકારી મળી તો મહિનાના લાખો રૂપિયા છે.
હમ
કદાચ હું એવું માનું કે આપણા પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ કે ચીફ જસ્ટિસ બધાને ભેગા કરીને પગાર કરીએ ને તો એના કરતા વધારે એક મહિનાનો પગાર ઇફકોનો ચેરમેન લે છે.
હમ હમ હમ
એટલે ઇન્ટરેસ્ટ એટલા માટે છે, વિદેશના પ્રવાસો મફત છે, પ્લેનની સફરો મફત છે, એવું ઘણું બધું છે.
હમ હમ હમ
અત્યારે એક બહુ ખાસ વાત એ છે કે એકસો એસી મત આપવા માટે જે લોકો જાય છે એને પણ ભાડા અને ભથ્થા મળે છે ઇફકોમાં.
હમ હમ
એટલે હવે લોકો સમજી ગયા છે કદાચ કે આટલું બધું ઇન્ટરેસ્ટ શું કરવા છે.
હમ
પણ એક આખરી સવાલ મારે તમને કરવો છે કે iffco તો આખા દેશ માટેની સંસ્થા છે, આપણને તો ખાલી અહીંયા એમ લાગે કે ભાઈ વિઠ્ઠલ રાદડિયા, દિલીપ સંઘાણી ચેરમેન છે.
હમ
નો ડાઉટ દબદબો સો ટકા છે, તો જ ગુજરાતમાંથી દિલીપ સંઘાણી ચેરમેન પદ સુધી પહોંચતા હોય.
હમ
પણ આખા દેશનું રાજકારણ છે. આજે સી આર પાટીલ જ્યારે એવું કહી રહ્યા હતા કે અમે મેન્ડેટ વાળી સિસ્ટમ એટલા માટે લાવ્યા કે બીજા પક્ષ સાથે સહકારી નેતાઓ ઈલું ઈલું ચલાવતા હતા અને ઈલું ઈલું બંધ કરવા માટે અને ભાજપ ત્યાં પણ જીતે એટલા માટે મેન્ડેટની સિસ્ટમ લાવી.
હમ
તો iffco આખા ઇન્ડિયામાંથી ને ડિરેક્ટર્સ લાવે છે, આખા ઇન્ડિયામાંથી એના ડેલિગેટ્સ આવે છે અને ત્યાં પણ ઈલું ઈલું થાય છે. તમે શું માનો છો?
વાત સાચી છે. મેન્ડેટ વાળી બે વસ્તુ મારે પહેલા કહેવી છે કે મેન્ડેટ તો બધી પાર્ટીઓ આપે છે, પણ આપમાં ઉદાહરણ આપું કે એડીસી બેંક છે કે સ્ટેટ કોઓપરેટિવ બેંક છે, એની અંદર કોંગ્રેસના પ્રતિનિધિઓ પણ છે.
હમ
આજે ડિરેક્ટરો ચૂંટાય છે, એવું નથી કે કોંગ્રેસના ડિરેક્ટરો જ નથી.
હમ હમ
છતાં પણ અજય પટેલ આ બંને બેંકમાં ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાય છે. અજય પટેલે લોકોને જીતીને, લોકોને સાચવીને, લોકોને સંભાળીને ડિરેક્ટર કે ચેરમેન થતા આવડ્યું. જ્યારે બિપિન પટેલે અમિતભાઈ પાસેથી એટલું જ શીખ્યા કે ડરાવો, પણ દરેક વખતે તમારો ડર ચાલતો નથી, બરાબર?
<laughs>
ડર તૂટે ને ત્યારે બધું જ તૂટે છે. સંબંધ હોય તો કોઈક સાથે પણ ઉભા રહે છે. પણ હવે આ ઈલુ ઈલુની વાત છે તો બહુ સ્વાભાવિક છે, એટલે કીધું ઈલુ ઈલુ ખાલી ભાજપ વાળા કરે છે એવું નહીં, કોંગ્રેસ વાળા પણ.
કરે છે.
એટલે તો અજય પટેલ બિનહરીફ ચૂંટાય ને, જો ઈલુ ઈલુ ના હોય.
હમ
હવે એ તમે ઈલુ ઈલુના સંબંધને કયા પરિપ્રેક્ષમાં જુઓ છો, લો છો, એ જુદો પ્રશ્ન છે. પણ એટલા માટે જ આ બંને બેંકો, આ બે બહુ મોટી બેંકો છે, એમાં બિનહરીફ એ ચૂંટાય છે ચેરમેન તરીકે, તો ઈલુ ઈલુ જ થયું ને. તો વાત સાચી છે પાટીલ સાહેબની, પણ હવે એમના તરફથી જે ઈલુ ઈલુ ચાલતું હતું એ ઈલુ ઈલુનું હવે શું કરશે?
એ લીલા. ખેર તો આ તો સહકારી ક્ષેત્રનું રાજકારણ જે ઇફકોના ઇલેક્શનના કારણે અત્યારે ગરમાઈ ચૂક્યું છે અને આ ગરમાવો જો સહકારી ક્ષેત્રમાં એક વખત ઘર કરી જશે તો ઘણા બધા પરિણામો પલટાઈ શકે છે રાજકીય ચૂંટણીઓમાં. અને જે ચૂંટણીઓને આપણે વિધાનસભા, લોકસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયત સુધીની ચૂંટણીઓ કહીએ છીએ. અને આ પરિવર્તન જો આગળ વધતું રહે છે તો તેના કારણે મોટા મોટા પરિવર્તનો જોવા મળી શકે છે.
એટલે હું એવું પણ કહીશ કે ચાર જૂનના રોજ જે પરિણામ આવે ને, એવું ભાજપ માને છે કે છવ્વીસ બેઠકો આવે, તો પેલી મરાઠી કહેવત છે ને, જેવું થાય કે ગઢ આલા પણ સિંહ ગેલા, ગઢ તો જીતી જશે.
પણ અત્યારે આપણે, હા, અત્યારે અમારે મર્યાદામાં બોલીશું, બિંદાસ રાખવાનું.
હમ હા, એવું આપણે નહીં કહીએ,
અમે બિંદાસ જાજુ આજે બધું જ બિંદાસ બોલીએ છીએ, પણ પરિણામ બાબત કે જે
જે આચારસંહિતા અંતર્ગત આવે છે એટલે આપણે એની ચર્ચા નથી કરતા.
એટલા પૂરતું અમે બિંદાસ અત્યારે થોડુંક બાકી રાખીએ, પછી એ પૂરું કરીશું વહેલી તકે. માટે જોડાયેલા રહેજો. આ બધું જ બોલીશું બિંદાસના કાર્યક્રમમાં. જો તમારે સાંભળવું છે, સત્ય સાંભળવું છે, સમાચારની પાછળની કહાની સાંભળવી છે, એટલે કે પડદા પાછળની કહાની સમજવી છે, સાંભળવી છે, તો navajivan news આપની પાસે વિકલ્પ છે, આપનું પોર્ટલ છે, આપની ચેનલ છે. તો આજે જ લાઈક કરી લો, શેર કરી લો અને ખાસ તો સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.